જી સર.
અને એને પડેલી તકલીફ એ અમને નહીં કહેશે તો કોને કહેશે? જે પોતાના માનતા હોય, જેની પર વિશ્વાસ હોય, એને જ તો તકલીફ કે, અને એની તકલીફ જ તો દૂર કરવા માટે અમે લોકો છીએ.
બિલકુલ સર. જી સર.
એટલે ક્યાંય બી આપે જોયું હશે, કોઈ બી લોકો રસ્તામાં બી ઊભા રહ્યા હશે તો અમે આખી કોન્વે ઊભી રાખીને હાથ બતાડ્યો હશે તોય ઉતરીને મળ્યા છે, એની તકલીફ બી સાંભળી છે, એને સાચી વાત જણાવી છે. અને કોઈ જગ્યા પર મીડિયાને બી દૂર રાખવાનો પ્રયત્ન નથી કર્યો અને કોઈ લોકોને બી દૂર રાખવાનો પ્રયત્ન નથી કર્યો. ખુલ્લા મને જ મળ્યા છે અને ખુલ્લા મને મળશો, છેક સુધી વધુમાં વધુ લોકોને સાંભળશો. અને એ અમારા છે, અમે એમના છે, એ અમને જ કહેશે, એનો હક છે, એને તકલીફ ભોગવી છે તો એ જરૂરથી કહેશે અને અમારે સાંભળવાનું બી છે ને એનો રસ્તો બી નીકાળવાનો છે. અને રસ્તો નીકાળવા માટે જ આજે એક રાત નહીં, રાતે રાત જાગશો, પરંતુ એક બીની તકલીફ નહીં રહેવા લઈએ, બધી જ તકલીફો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.